મારું નામ ભાનુમતી છે. હું પાંચ નાના બાળકની મા છું. મારો પતિ હરેશ એક કંપનીમાં કામ કરતા હતા. અમારા માટે ખૂબ જ મહેનત કરતા હતા. તે મહેનતની કમાણી લાવતા અને કહેતા, મારે તને રાણી બનાવી દેવી છે ભાનુ. હું એના હોંસલા પર જ જીવતી હતી. પણ ઘરમાં ગરીબી તો હતી જ, પણ પ્રેમની ઉષ્ણતાએ બધાને બાંધ્યા હતા. ઘરમાં અન્ય સભ્યો પણ હતા. મારા સાસુ કૌશલ્યાબેન ખૂબ જ મહેનતી હતા, પણ ખૂબ જ કડક સ્વભાવના હતા. જૂના વિચારોમાં જીવતા હતા. મારી એક નણંદ ચંપાબેન હતા અને પતિના ભાઈ જીતેનભાઈ તો અમારું હસતું મસ્તીભર્યું જીવન એમને જોવાનું પણ ગમતું નહોતું. એક દિવસ સવારે એવું બન્યું કે હરેશ જેમાં કામ કરે છે તેમાં બોઇલર ફાટી ગયું. લોકો ઘણા દોડ્યા, પણ હરેશ પાછા આવ્યા નહીં. મારું વિશ્વ જ લથડાઈ ગયું. મારી દુનિયા જ લૂંટાઈ ગઈ. મારે પાંચ નાના બાળક છે. હું હવે એકલી પડી. મારી ખુશીઓમાં જાણે કોઈકની નજર લાગી હોય સાથે એકલી અંદર ને અંદર ઘૂંટતી રહી. કોઈ કામ વગર પૂછતું નહીં. હવે પાંચેય છોકરાઓની પાલન પોષણની જવાબદારી મારા પર આવી ગઈ હતી. હવે મને કોઈ આશરો આપે એવું ના હતું. પિયરિયામાં પણ મા બાપ નહોતા. કોઈ હાથ પકડીને આશ્વાસન આપે તેવું પણ નહોતું. અંતિમ વિધિમાં બધા સગા સંબંધી જોડાણા હતા, પણ પછી સૌ પરાયા બની ગયા. હું મારા પતિના આત્મવિશ્વાસથી જીવતી હતી. હવે એ નહોતા તો ઘરના લોકોને પણ હું બોજ બની ગઈ હતી. કૌશલ્યાબેને કડક શબ્દોમાં કહ્યું, હવે આ ઘરમાં તારું શું કામ છે? તું પરણીને આવી હતી, હવે તારા પતિ વિના અમે કેમ રાખી શકીએ? મારા જેઠજીએ મારા વાળ પકડીને મને ઘરની બહાર ધકેલી દીધી. મારી હાલત હવે કાપો તો લોહી ના નીકળે તેવી થઈ ગઈ હતી. હું રડતી રહી, પણ કોઈએ મારી વાત ના માની. હું નિસહાય મારા બાળકોને લઈને ક્યાં જાઉં? કોણ ઉછેરશે? મેં ઘણીવાર આજીજી કરી, પણ કોઈ નહીં બોલ્યું. પણ મેં હિંમત કરી. હું હિંમત ન હારી. પણ મારે તો જીવવું હતું, મારા માટે નહીં, મારા પાંચ સંતાન માટે. મારા હાથમાં કંઈ ન હતું. ગામની નદી પાસે રહેવા માટે ઝૂંપડી બનાવી. પડોશના કાવ્યાબેને પ્રથમવાર પાણી આપ્યું મને. એક શબ્દ બોલ્યા, તું ઝૂકી નહીં હો ભાનુમતી. તું હવે તું નથી, તું પાંચ જીવતી આશા છે. મેં ગામમાં હવે ઘરો ઘરોમાં જઈને કામ કરવાનું શરૂ કર્યું. કોઈએ મજાક ઉડાવી, કોઈએ દુઃખ કર્યું, છતાં હું ચૂપચાપ બધું કામ કરું છું. મારા બાળકો નાના હતા પણ સમજદાર હતા. મારો પુત્ર નિલેશ એક દિવસ સવારે મને કહે છે, મમ્મી, હું ભણી ગણીને બહુ મોટો બનીશ, પણ તું ક્યારેય રડતી નહીં. અન્ય ચાર સંતાનો પણ મારો સહારો બન્યા. હું મારા બાળકોનું ભરણ પોષણ કરી શકું તેટલું કમાઈ લેતી હતી. હું હવે કોઈના પર નિર્ભર ના હતી. હવે હું દરરોજ વહેલી સવારે ઉઠતી હતી અને ઘરનું તમામ કામ કરીને ઘરે ઘરે જઈને વાસણ ધોઈ કપડાં ધોતી હતી અને ઘરે આવ્યા પછી બાળકોને શાળાએ મોકલતી હતી અને રાત્રે થાકેલી હોવા છતાં મશીન ચલાવતી. એક દિવસ પાડોશન કાવ્યાબેને કહ્યું, તું રોજ જમવાનું સરસ બનાવે છે, કેમ ના તું ડબ્બા સર્વિસ શરૂ કરે? આ એક વાક્ય મારા જીવનને દિશા આપી. મેં ટિફિન સેવા એક નાના ટિફિન સાથે શરૂ કરી જમવાનો વ્યવસાય આરંભ કર્યો.
પહેલો ઓર્ડર મળ્યો એક સ્કૂલ માસ્ટરનો. ત્યાંથી આગળ દરરોજ ચાર ડબ્બાની માંગ વધતી ગઈ. મારા હાથની રસોઈનો સ્વાદ આખા વિસ્તારમાં ફેલાઈ ગયો. પણ સફળતા ક્યાં સહેલી હોય? જ્યારે મહિલાઓ રસોઈથી આગળ વધે છે ત્યારે સમાજ કેવો ડંખ મારે છે એ પણ અનુભવ્યું. પતિના મોટા ભાઈ જીતેનભાઈ બજારમાં મને જોઈને મજાક ઉડાવે છે. "અરે ભાભી, હવે ડબ્બા વેચો છો? તમે તો અમારું નામ પણ ડબ્બા જેવું કરી નાખ્યું." પણ હું ચૂપ રહી, કારણ કે મારી દરેક સપાટી હવે મારા બાળકોનું ભવિષ્ય ગોઠવી રહી હતી. એક દિવસ મારો મોટો પુત્ર નિલેશ ભણતરમાં રાત્રે ઉજાગરા કરીને પ્રથમ નંબર લાવતા રાત્રે બેભાન થઈ ગયો. હોસ્પિટલમાં દાખલ કરવો પડ્યો. પૈસા નહોતા મારી પાસે કે તેમનો ઈલાજ કરી શકું. કોઈ સહાય માટે આગળ ન આવ્યું. આંસુથી આંખો ધોતી ભાનુમતી એક ઝાકમઝાળ હોસ્પિટલના દરવાજે ઊભી રહી હતી. ત્યાં એક જૂનો ગ્રાહક આવે છે અને મને પૂછે છે, "તમે અહીંયા?" મેં તેમને બધી વાત કરી એટલે તેમણે મને આશ્વાસન આપ્યું અને સહાય આપે છે. "ભાનુમતી, તમે દરરોજ જે ડબ્બા આપો છો એ અમારા માટે આશીર્વાદ છે. આજે અમારો વારો છે." મારા જીવનમાં કોઈ પહેલો હાથ એ દિવસ આગળ વધ્યો હતો. હવે જીવન ધીરે ધીરે પાંખ ફેલાવવાનું શરૂ કરે છે. મારી ડબ્બા સેવા હવે પચીસ ડબ્બા સુધી પહોંચી. એક મલ્ટીપર્પઝ રસોઈ મશીન પણ મેં ખરીદી લીધું. હું બાળકોના સ્કૂલની ફી સમયસર ચૂકવી શકતી હતી. મારા ઘરની ઝૂંપડી હવે જેમાં મેં નાનું ઘર બનાવી લીધું હતું, જેમાં હવે ગૌરવ વસતો હતો અને શ્રમનો સુગંધ પણ. મારી દીકરી ભૂમિએ મને કહ્યું, "મમ્મી, તમે હવે મમ્મી નહીં, તમે સાહસીના પ્રતીક છો. હું ભણીને નર્સ બનીશ કે જેથી અન્ય મહિલાઓને મદદ કરી શકું." એ સાંભળી મારી આંખોમાંથી આંસુ વહી ગયા. પણ એ આંસુ દુઃખના નહોતા, એ આશાના હતા. ઘણા વર્ષો બાદ ભાનુમતીનું પૂરું પરિવાર તેની સામે ફરી આવે છે. હવે ભાનુમતી સામે સૌ નમન કરે છે. પણ શું ભાનુમતી માફ કરી શકશે તેમને જેમણે ઘરની બહાર ધકેલી હતી? ભાનુમતીના પાંચેય સંતાન આજે પોતપોતાના ક્ષેત્રે સફળ છે. નિલેશ આજ એક IT કંપનીનો સિનિયર ડેવલપર છે. ભૂમિ નર્સ બની છે. સૌથી નાનો પુત્ર ધ્રુવ હવે સાયન્સ કોલેજમાં સ્કોલરશીપ ઉપર ભણે છે. ભાનુમતીની માતા ભોજન સેવા હવે સમગ્ર શહેરમાં ઓળખાય છે. આજે તેને એક એનજીઓ દ્વારા માનવતાની માતા એવોર્ડ મળવાનો છે. એ દિવસ ભાનુમતી માટે એક મહત્વનો હતો. સ્ટેજ પર ચડતી જ હતી ત્યારે દૂરથી એક ઓળખીતી આંખો હચમચાઈ જોઈ રહી હતી. એ હતી કૌશલ્યાબેન. પાછળ ઊભેલા જીતેનભાઈ અને નણંદ ચંપાબેન પણ સાથે હતા. એ બધાએ જે ભાનુમતીને ઘરની બહાર ધકેલી દીધી હતી, આજે એ જ ભાનુમતી સામે હાથ જોડીને ઊભા હતા. કૌશલ્યાબેનનો અવાજ કાંપતો હતો. તે કહે છે, "ભાનુમતી, અમે ભૂલ કરી. તારા પતિનું ઘર એ તારું જ હતું. અમે તને સમજ્યા નહીં અને તને ઘરેથી કાઢી મૂકી. આજે જમાનો તને માતા માને છે અને અમારું ઘર ખાલી ખોખું છે." ભાનુમતીની આંખમાં આંસુ આવી ગયા. ભાનુમતીની આંખમાં થોડો સમય જ આંસુ રહ્યા, પણ એ તેમના જેઠ સામે જોઈને કહે છે, "તમે ઘરની બહાર ધકેલી એ જ મારા માટે આશીર્વાદ બની ગયું. નહીંતર હું પાંજરાની પંખી બનીને રહી ગઈ હોત." ભાનુમતીએ પછી એ કહ્યું, શબ્દોની ચોતરફ જિંદગી ખૂટી જાય તો પણ મહિલાનું હિંમતભર્યું દિલ એ શાશ્વત હોય છે. આજે હું મારા બાળકો માટે જીવતી છું, પણ હું તમને ક્ષમા કરું છું. કૌશલ્યાબેનની ઉંમર હવે વધી ગઈ હતી એટલે તે એક ખૂણે બેસી ગયા. પરંતુ ભાનુમતી પાસે જઈને ભૂમિએ હાથ પકડીને કૌશલ્યાબેનને કહે છે, આજથી તમે પણ મારી દાદી છો. સ્ટેજ પર કેટલાક વ્યક્તિઓ ભાનુમતીના પગ ધોઈ રહ્યા હતા. મીડિયા તેના ફોટા ખેંચી રહી હતી. એક રિપોર્ટર પૂછે છે, માતાજી, એક શબ્દમાં પૂછું, આપનું જીવન શું છે? ભાનુમતી હળવી સ્મિત સાથે બોલે છે, વિધવાપણું એ અંત નથી, એ તો જીવનની નવી શરૂઆત છે. સ્ત્રીને તમે જે તૂટેલી સમજ્યા એ લોકોની ભૂલ છે. તમારે જોવું હોય તો એના સંતાનોની આંખોમાં જુઓ, જ્યાં એની શક્તિ આખી દુનિયા સામે છે. તો મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આભાર.